ખીમાણા તથા વિજયભાઈ દેસાઈ બાળેજ ઇન્દ્રમાણા દ્વારા રામાધણી નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો પ્રાકૃતિક ખેતી તેમજ આધુનિક પદ્ધતિ દ્વારા ખેડૂતોના હિત માટે અને લોકોની સુખાકારી માટે ને ગૌમાતાના પાલન પોષણ કરી પર્યાવરણ બચાવવાના અભિગમ અંતર્ગત આજે રામાધણી નર્સરીનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારના રોપાઓ, ફૂલ, ઝાડ, શાકભાજી, ફળફળાદી રોપાઓ વગેરે માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના આગેવાનો, ડેલિગેટો, સરપંચો, ગ્રામ્ય વિસ્તારની જનતા, ભુવાજીઓ તેમજ પધારેલ તમામ મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત કરી ફુલહાર તેમજ સાલ ઉઢાડી કંકુ તિલક ચોખાથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે આવનાર મહેમાનોએ રામાધણી નર્સરીના સંચાલકોને આશીર્વચન આપ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગુરુ.
કે અજ્ઞાની યુગમાં કિસાન ખેડૂતોને એક જ સૂચના છે કે સૌથી પ્રથમ રસાયણ ખાતર જો છે એ આપણને દરેકને નુકસાન છે. એનાથી કેન્સર પણ બને છે, અન્ય રોગ પણ બને છે. આ રોગોને મટાવવો હોય તો જમીનના સંશોધન કર્યા પહેલાં પશુપાલન કરો. ગાય, ગાય એટલે દેશી, દેશી ગાયનો જેટલો છાણિયો ખાતર હશે એનાથી જમીનમાં જો વિકાસ થાય, એટલો રાસાયણિક ખાતરથી કોઈ દાડે વિકાસ થાય નહીં. તો તમે શાંતિસર જીવી શકો તો એક જ ઉપાય છે કે ગૌ સંશોધન, દેશી ગાય પાલો, દેશી ગાયને સાથે સાથે એને દૂધનું વિતરણ કરો, તમે ખાઓ, તમારે બાળકોને ખવડાવો, ઓર એના પછી શુદ્ધતાથી જીવન જીશો તો જ આ રોગો મટશે, નહીં તો પછી આપણે ચાલુ જ રહેવાના છે. બોલો ધરતી માત કી.
બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ તાલુકાની ધન્યધરા ધરતી ઉપર ખીમાણા મુકામે આજે અમારી લાભ પાંચમના પર્વ દિવસ નિમિત્તે અમે સ્ટેટ ઓફ રામાધણી નર્સરીનું ખુલ્લી મૂકવામાં આવી છે અને અમે આજે બનાસકાંઠાના અને તમામ ગુજરાતના ખેડૂતવાસીઓને અમે પ્રાકૃતિક ખેતી તરફ જોડવા માગીએ છીએ અને ગૌવંશ ખેતી દ્વારા જોડવા માગીએ છીએ, પ્રાકૃતિક, ઓર્ગોનિક અને સંજીવની ખેતી તરફ જોડવા માગીએ છીએ. એટલે તમામ ખેડૂત મિત્રોને મારી એક ઈચ્છા છે અને કહેવા માગું છું કે તમામ ખેડૂત મિત્રો ઓર્ગોનિક ખેતી તરફ વળો અને આપણા દેશનું અને ભારતનું ભવિષ્ય આગળ વધારો.
શું નામ છે તમારું?
વિજયભાઈ દેસાઈ.